હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજે તમને એમ થશે કે આ શું છે બધું, તો એમાં એવું છે કે આજે કસ્ટમર આપણે હતા, એક ખંભાળિયાથી હતા અને એક બોટાદથી હતા. તો હવે એ આવ્યા હતા એટલે અત્યારે રાતનું થઈ ગયું છે મોડું. હવે આ બધું મૂકશું કરશું એટલે આજે વિડીયો બનાવવો પોસિબલ નથી. તો આજે હું તમને આ જ રીતે બધું બતાવી દઉં. અસ્ત વ્યસ્ત પડ્યું છે, કારણ કે એ આપણા કસ્ટમર રેગ્યુલર છે, જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું ને ત્યારથી એ લોકો આપણી પાસેથી લે જ છે. એટલે આજે એ આવ્યા હતા, તેનું કલેક્શન ઘણું બધું રાખ્યું છે. જો આ બધું એને અલગથી રાખ્યું છે. આ ડ્રેસ મટીરિયલ આપણા હતા ને બધાય, આ બધા અલગથી રખાવી ગયા છે. હવે આનું કાલે મારે બિલ કરી અને કુરિયર કરવાનું રહેશે. આ બધા ડ્રેસ એને રાખ્યા છે, બધા ડ્રેસ એને રાખ્યા છે. આ વિડીયોમાં આપણે મૂક્યા જ હતા બધાય, બધા ડ્રેસ એના રાખેલા છે. આ જ રીતે એના અંદર કુર્તી અને ટોપ ને એવું બધું રાખેલું છે. બેડશીટ અત્યારે સાથે લઈ ગયા. જો આ રીતે સિંગલમાં એને બેડશીટ જોતી હતી ને, એટલે આ ટાઈપની બેડશીટ તો એ લઈ ગયા છે સાથે. આજે આ બધું વિખાઈ ગયું છે અને રાત્રે થઈ ગયું છે મોડું, એટલે હવે કીધું વિડીયો કાંઈ અત્યારે બનશે નહીં, તો આપણે આ રીતે તમને કલેક્શન બતાવી દઉં. આ બધું એને રાખ્યું છે. જો આ ટોપ છે, આ લખનવી ટોપ છે, આ એને ટ્રાય કરેલું છે. એટલે આ પેન્ટ રાખ્યું છે, કોટન પેન્ટ રાખીએ છીએ આપણે. આ કોટન પેન્ટમાં બીજું, પછી એક આ કચ્છી કુર્તી છે, એક આ બીજી કુર્તી છે, ટોપ છે. અને હજી અહીંયા આ ખાદીના ટોપ છે ને, એમાં એના બે ટોપ કાઢવાના છે. તો આ રીતે આજે હવે આ બધું અમે મૂકશું એટલે વિડીયો બનાવવાનો ટાઈમ રહેશે નહીં. તો આપણે કાલે પાછા કંઈક નવું બનાવશું. અને અત્યારે જો આમાં છે ને આ બધું અમારે અત્યારે ગોઠવવાનું છે. આ કચ્છી કુર્તી છે, અને મેં તમને કાલે પણ કીધું હતું, આજે પણ કહું છું કે તમે વિડીયો સબસ્ક્રાઈબર કરાવો અને બેલનું બટન પ્રેસ કરવાનું કહો. આપણા સબસ્ક્રાઈબર વધશે તો તમને લોકોને એક મોટો બધો બેનિફિટ મળશે. આપણે 1થી 50 ડ્રેસ રાખશું ડિસ્કાઉન્ટ પ્રાઇઝમાં, તો એના માટે તમે સબસ્ક્રાઈબ આપણી ચેનલને કરાવો, એટલે આપણે એ ઓફર તરત આપીએ. જેવા આપણા 1000 સબસ્ક્રાઈબર થશે ને એટલે આપણે તરત ઓફર આપવાના છીએ. આ બધી છે ને સિંગલમાં બેડશીટ છે, અને હજી વિડીયો નથી બનાવ્યા મેં. જે આ રીતે છે સિંગલમાં, એને થોડુંક લાઇટ કલરમાં જોતું હતું એટલે એ આ ટાઈપનું લાઇટ કલરમાં લઈ ગયા છે. બાકી આપણી આ કચ્છી બેડશીટ છે, આનો વિડીયો આનો બની ગયો છે, આનો બની ગયો છે, આમાં બનાવવાનો બાકી છે. આ ઠંડી સાલે હવે આટલી જ રહી છે. એમાં મોટી સાઈઝમાં તો લગભગ આ 2, 3, 3 જોટા જ છે અને એક આ મરૂનમાં મોટી સાઈઝમાં છે. આ બધી નાની જ છે, 350માં બે અને આ છે 550માં બે. આ લાઇટમાં બેડશીટ છે સિંગલની. આ હેન્ડલૂમમાં સિંગલ બેડ રાખીએ છીએ. આ હેન્ડલૂમમાં છે સિંગલ બેડ. એટલે આપણી પાસે સ્ટોકનો તો કોઈ પાર જ નથી. અને આ કોટન પેન્ટ એ રાખીએ છીએ આપણે, એમાં કલર છે. આમાં 40થી 46, 40, 42, 44 ને 46, ચાર સાઈઝ આવે છે આમાં. અને અત્યારે વાગ્યા છે 12માં 10, એટલે હવે આજે વિડીયો પોસિબલ છે નહીં. તો આમ ને આમ જ તમે લોકો આ કલેક્શન જોઈ લ્યો. આ તો એ બધું રાખ્યું છે, મેં હજી હમણાં જ આનો વિડીયોમાં મૂક્યો હતો. આ ડ્રેસ આપણે રિપીટ મગાવ્યો હતો, આજે આ પાછો સેલ થઈ ગયો છે. એટલે તમે લોકો નિરાતે વિડીયો જોઈ અને ફટાફટ ઓર્ડર કરો. આ વસ્તુ બધી એવી સરસ છે. જો આ ડ્રેસ આપણું ઓલું કચ્છી ઓરિજિનલ આવે છે ને લગડી પટ્ટાવાળા, એ છે. પછી આનો વિડીયો મેં હમણાં મૂક્યો હતો. અને એને જે આ એક ડ્રેસ રાખ્યો છે ને એનો હજી આપણે વિડીયો બન્યો નથી, ત્યાં એને રાખી લીધો છે. એ કયો છે ડ્રેસ?
જો આ ડ્રેસ એને રાખ્યો છે, હજી આપણે એમાં વિડીયો બનાવવાનો બાકી છે, તે સેલ થઈ ગયો છે. હજી આપણી પાસે જો આ કલેક્શન કેટલું છે, આ બધું જો તમે લોકો મને સપોર્ટ કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવશો, જેમ ઝડપથી સબસ્ક્રાઈબ કરાવશો, 1000 સબસ્ક્રાઈબર ઉપર હું 50 ડ્રેસ આમાંથી ને સેલમાં મૂકવાની છું. તો તમે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરાવો તો તમને ફાયદો થઈ જશે. નહીંતર વળી જો 3-4 દિવસમાં આમાંથી સારું સારું કલેક્શન સેલ થઈ ગયું, કારણ કે વેકેશનનો ટાઈમ છે, આપણા બારગામના કસ્ટમર ઘણા બધા છે અને એ લોકો આવી રીતના આવે ને ત્યારે એકી સાથે લઈ જ જતા હોય છે. એટલે મારે રાત્રે એ લોકો આવે ને તો આજ તો વળી 12 વાગે પતી ગયું, નહીંતર 1-1 વાગે ને 1:30-1:30 વાગે જાય. સંત કબીર રોડ ઉપરથી મારે કસ્ટમર એવી જ રીતના રાત્રે આવે અને એ લોકો લઈ જતા હોય છે. તો ચાલો હવે આજે તો તમને આમાં આ જ રીતે બધું બતાવી દઈશ, કારણ કે આ બધું હજી હું મૂકીશ કરીશ પછી અમે શું શું. કાલ સન્ડે છે એટલે કંઈ વાંધો નથી. ગાઉનમાં આપણી પાસે કલેક્શન જોરદાર છે. જો આ ગાઉનમાં આપણી પાસે કલેક્શન પૂરેપૂરું કલેક્શન છે ગાઉનમાં. આ ચપટીવાળા છે બધાય, આ એ લાઈનમાં છે. જો આ દોહરે એક કાઢતા ગયા છે, આ દોહરે સેલ થઈ ગઈ છે. આટલી આ બેડશીટ છે ને આ બધી એ સેલમાં મૂકેલી છે અત્યારે મેં. હવે વિડીયો બનાવીશ એ પહેલાં લગભગ સેલ થઈ જશે, પછી તો વિડીયો નહીં બને. આ ગાઉન જ છે. તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. આમાં જ તમે બધું જોઈ શકો છો. આ ખાદીના ટોપ છે, શોર્ટ ટોપ આવે ને ખાદીના એ. આ ટોપમાં હવે આપણી પાસે બહુ કંઈ ઝાઝા છે નહીં, એક એક બબે સાઈઝ જ બચી છે. તો તમે લોકો વિડીયો જોવો, લોકોને શેર કરો તમારા ગ્રુપમાં અને એને ખાસ કહો સબસ્ક્રાઈબ કરે. આપણી પાસે આ જો નેચરલની છે ને પેરે છે, આ બહુ મસ્ત પેર આવે, કોટન જ છે, પ્યોર કચ્છી કોટનની છે. 700 રૂપિયામાં મૂકેલી છે આપણી પાસે અત્યારે. તો જો કોઈને લેવી હોય તો એમાં આટલા કલર છે સાઇઝ પ્રમાણે. આમાં એલ, એમ અને એક્સેલ ત્રણ સાઇઝ છે આપણી પાસે. બીજી પેરમાં આ બધી પેર જ છે.
આ બધી પેર છે. આ ટોપ છે જીન્સના, ફૂલે ફૂલ સ્ટોક છે આપણી પાસે. આ બધા જીન્સના ટોપ જ છે. વિડીયો મેં મૂકેલા જ છે. આ તો આજે બધું હવે અમારે સરખું ગોઠવવું પડશે ને, એટલે હું તમને બતાવી દઉં. તો સારું, ચાલો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આજે તમને કોઈ એક વસ્તુ બતાવી નહીં શકાય. અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરાવો, એટલે આપણે ઓફરો તમને અલગ અલગ, જેમ જેમ આપણી ચેનલ વધુ ચાલશે ને, જેમ તમે વિડીયો વધુ શેર કરશો ને, જેમ વિડીયો મારો અહીંથી વધુ થશે ને, એ રીતે હું બહુ એટલે બહુ મોટા મોટા એક્ઝિબિ સેલ કરી નાખીશ. બધી વસ્તુમાં સેલ થશે, એવું નથી કે ડ્રેસ મટીરિયલમાં જ થશે, બધામાં સેલ કાઢીશ. તો ચાલો કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.